પણ મારે જગતને એ શીખવાડવું છે કે નકરી હું ભૂવા પાણી નથી કરતો ભાઈ, કારણ કે મારા પરિવારનું ગુજરાન ચલાવવા માટે હું 8થી 12 કલાક નોકરી કરું છું અને રાતે ઘરે આવીને પછી જે કંઈ ધર્મને લક્ષી કાર્યક્રમો હોય અથવા તો કોઈને દુઃખ હોય તો એ મંદિરે બેહું છું ભાઈ. સમજાય છે કે મારી રીત નોખી છે ભાઈ. ચમ કે મારા બાપનો ઇતિહાસ નોખો છે કે જો ચારણ ગઢવી માલધારીની આબરૂ આબરૂ હાચવવા થઈને જો કદાચ એના હવા મહિનાના દીકરા ઘોડિયામાં હિંચતા મૂકીને જો કદાચ પરવા ના કરી હોય અને જો હું એને ધૂણું અને આ રહ્યો આઠાનો હાથમાં ઝાલું ને તો મારી જેને ત્યાંને ખોટ બે.